પ્રોહિબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી હજીરા સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન નાઓએ સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે જે અનુસંધાને પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર બંધ કરાવવા માટે સૂચના આપી હતી. જે અંતર્ગત આઈસી પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામિતે સૂચના અને માર્ગદર્શનની હેઠળ હજીરા પોલીસ સ્ટેશનના staff A S I Jayantibhai Vanmalibhai, assistant head constable Chetansinh Velubhai નાઓને તેઓના અંગત બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળી કે રાજગરી ગામ પટેલ ફળિયા પાસે અલ્પેશ જીતેન્દ્રભાઈ તથા તેનો ભાઈ રાહુલ પટેલ નાઓ પોતાની ફોલ્કવેગન ગાડી number G J one K I three nine double થ્રીની ગાડીમાં પરપ્રાંતીય બનાવટનો વિદેશી દારૂ ભરી માલની હેરાફેરી કરી છે. ગાડી હાલ તેના ઘર પાછળના ભાગે પડી છે. જે આધારભૂત બાતમી હકીકતને આધારે સદર જગ્યાએ પોલીસ માણસો સાથે રેડ કરતા ઉપરોક્ત નંબરવાળી ફોર વ્હીલર ગાડીમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ ભરેલી હોય તેમજ આજુબાજુના તપાસ કરતા પાછળ વાડામાંથી બે પ્લાસ્ટિકના કોથળામાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરી છે. ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની નાની મોટી કાચની બાટલી, પ્લાસ્ટિકની બાટલી નંગ આઠસો ને ઓગણીસ, જેની કિંમત બે લાખ ઓગણ એંશી રૂપિયા તથા બિયરના ટીન નંગ એકસો ને બાણું, જેની કિંમત ચોવીસ હજાર, મોબાઈલ ફોન નંગ એક કિંમત પચીસ હજાર, મોટરકાર કિંમત રૂપિયા બે લાખ પચીસ હજાર મળી કુલ ચાર લાખ ચોરાણું હજાર ઓગણએંસી મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે.